Nadiad તાલુકાના વટેલવામાં આવેલું મનકામેશ્વર પારદેશ્વર મહાદેવજીનું ચરોતર પંથકમાં ખૂબ જ વિખ્યાત મંદિર આવેલું છે. આ મંદિરની વિશેષતામાં 151 કિલો પારાનું શિવલિંગ, 135થી વધુ દેવી દેવતાઓના મૂર્તિ દર્શન, 12 જ્યોતિર્લિંગ દર્શન, 51 શક્તિપીઠના દર્શન, અમરનાથ ગુફા દર્શન, ભૂલભુલૈયા યજ્ઞશાળા, ગૌશાળા વગેરે આવેલા છે. જે અંતર્ગત આજ રોજ મહાશિવરાત્રિના પાવન પ્રસંગે ગુજરાતી ફિલ્મ હિરોઈન મમતા સોની વલેટવા મનકામેશ્વર પારદેશ્વર મહાદેવજીના દર્શન અને આરતીનો લાભ લેવા પધાર્યા હતા. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. મમતા સોની સાથે સેલ્ફીના ફોટા પડાવવા પણ ભારે ભીડ જામી હતી. શિવરાત્રિનો અપાર મહિમા હોય વલેટવા મંદિર ખાતે 7 દિવસ સુધી લોકમેળો ભરાતો હોય છે. દૂર દૂરથી દર્શનાર્થીઓ મહાદેવજીના દર્શન કરવા આવતા હોય છે. તેઓની સાથે મહાદેવ મંદિરના પરિજનો વિનુ મહારાજ, મનોજભાઈ ત્રિવેદી, ભાજપ અગ્રણી બંસરી સેલ્સવાળા, અપૂર્વભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, અશ્વિનભાઈ દરજી, શંભુભાઈ શર્મા, દીપભાઈ પટેલ તથા ચાંગા ગામનું મહિલા મંડળ હાજર રહ્યું હતું અને સેવા આપી હતી. Zonal head Amit Parekh, Azad media live, Kheda.
Madam, આપનું નામ, પરિચય.
હર હર મહાદેવ. હું મમતા સોની અને આજે અમે લોકો મનકામેશ્વર મહાદેવ મંદિર વલેટવામાં મહાશિવરાત્રિમાં મહાઆરતી કરવાનું મને આજે આ લાભ મળ્યું છે. અહીંયાના અમારા મેઇન ટ્રસ્ટી પ્રફુલભાઈ પટેલનો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરવા માગું છું અને આવો લાભ તમે લોકો પણ અહીંયા આવીને લઈ શકો છો અને મહાદેવના દર્શન. અને સાથે સાથે અમારા પૂજારીજીએ કહ્યું કે અહીંયા બધા દેવી દેવતાઓના દર્શન થાય છે, તો આજે તો જીવન ધન્ય થઈ ગયું એવું લાગી રહ્યું છે.